તો મારે તમને બધાને પૂછવું છે કે સૌ પ્રથમ રજૂઆત તમે કોને કરો? તમારા ધારાસભ્ય, તમારા સરપંચશ્રીને કરો, તાલુકાના સભ્યને કરો, જિલ્લા પંચાયતના સભ્યને કરો, તમારા ધારાસભ્યશ્રીને કરો, તમારા લોકસભાના સભ્યને કરો, તો એનો કઈ નિવેડો આવે. આજ અહીંયા કઈ જેનું લાગતું વળગતું નહીં, જેના દ્વારા એક અહીંયા ઈંટોળું, એક કોકડું નહીં મુકાય, એની તમે વાતો સાંભળવા માટે કઈ કઈ આથા ડુંગળી બાજુ કરીને બેઠા જ, ત્યાં તમે જાઓ, એ હારી વાત છે? કોણ મને એ હારી વાત છે? તમે કહેશો કે સાહેબ, અમારે એક બોર મોટર જોઈએ છે. અમારા જસુભાઈ રાઠવા, જયંતીભાઈ રાઠવા, હું પોતે, અમારું આ સન્માન્ય સ્ટેજ એ તમારો બોર મોટર અમે કાલે મંજૂર કરીને દેવાના છે. પણ ચેતર વસાવાને આપણે જઈને કહેજો કે ચેતર વસાવા, તારે અમારો એક બોર મોટર મંજૂર કરીને આ ટ્રાઇબલ ઓફિસમાં દેવાનો છે. તો જાઓ, મેં તમને ગેરંટી આલો, એની ભલામણથી આ જિલ્લામાં એક પણ કામ થવાનું નથી. એ કામ કરવાની જિમ્મેદારી અમારા સન્માન્ય સ્ટેજની જ. અમે બધા જ સન્માન્ય આગેવાનો, કામ કરવા વાળા આગેવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અમે તમારી સાથે છીએ.